અત્યારે જે banaskantha જિલ્લાની અંદર થરાદ, વાવ, સુઈગામ અને લાખણી ગ્રામીણ વિસ્તારની અંદર જે આંગણવાડીની અંદર અપાતો બાળભોગ અને જે અત્યારે ગુજરાત સરકાર સસ્તા અનાજ જે ગ્રામીણ વિસ્તારની અંદર જે ગરીબ લોકોને આપી રહી છે તેનો કાળો કારોબાર કોણ ડામશે એ જોવાનું રહ્યું. બાકી ક્યારે ડોબવામાં આવશે અને એના ઉપર કોણ અને કયું તંત્ર પગલાં લેશે કે પછી તંત્ર જ ની ખામી અને ખૂબીઓના કારણે સગે વગે થતો જે બાળભોગ અને સસ્તા અનાજનો જથ્થો સગે વગે જે થઈ રહ્યો છે એનો તંત્ર જ ભીલો સંકેત છે એ તો આવનાર સમય જ બતાવશે. બાકી જે અત્યારે જે કર્તૃત્વો કરી રહ્યા છે એને લઈને ખાસ કરીને ચર્ચા કરવાની છે. તેમાં ખાસ કરીને સુઈગામ વિસ્તાર, વાવ વિસ્તારની અંદર મોટા ભાગે જે બાળભોગનો કટિંગ થઈ અને બાળભોગ જે બાળકોને કુપોષણ યોજનાની અંદર જે અને આંગણવાડીની અંદર જે નાના નાના ભૂલકાઓને જે આપવાનો છે, ભૂલકાઓનો હિસ્સો જે છીનવી લેતા આવા કીડાઓ ઉપર ક્યારે સરકાર અને તંત્ર પગલાં લેશે? અને જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટર દ્વારા જ ઘણી બધી જગ્યાએથી લોકમુખે ચર્ચા જાણવા મળે છે અને એનું સ્ટ્રિંગ પણ ચાલુ છે. ક્યારે એ જથ્થો પકડાશે ત્યારે પણ હું રજૂ કરીશ કે આ બાળભોગ લઈ જનાર અને બાળભોગનું કટિંગ કરનાર કોણ છે એ ટૂંક જ સમયમાં એનો પણ પર્દાફાશ થશે. અને સસ્તા અનાજ જે ગ્રામીણ વિસ્તારની અંદરથી જે કટિંગ કરી અને જે ગ્રાહકોને અપાતો સસ્તા અનાજનો જથ્થો છે એનું બારોબારીયું કરતા જે પણ તત્વો છે એમને સરકાર હવે ક્યારે ડામશે અને એમના ઉપર કોણ એક્શન લેશે અને એના પાછળ કેવી કાર્યવાહી થાય એ જોવાનું રહ્યું. થરાદ તાલુકાના એક ગ્રામીણ વિસ્તારની અંદર જો જિલ્લામાંથી આવી અને અધિકારીઓને જથ્થાની જો રેડ કરવી પડતી હોય અને જો એ અધિકારીઓ દ્વારા જો જથ્થાની રેડ કરી અને જથ્થો કેટલો સીલ કરવામાં આવ્યો એના વિશે જો મીડિયાને ન બતાવવામાં આવ્યું હોય તો એનાથી વિશેષ શું કહી શકાય કે આ જથ્થો કોણે અને શું થયું, ભીનો સંકેલાયો એવું શંકાઓ અને કુશંકાઓની સોય ખૂબી રહી છે. કારણ કે થરાદ તાલુકાના એક ગ્રામીણ વિસ્તારની અંદર જે જિલ્લામાંથી આવીને જિલ્લા પુરવઠા તંત્રે રેડ કરી હતી અને તે જથ્થો મળ્યો હતો, તો પણ અહીં સ્થાનિક પુરવઠા મામલદારને પણ વાત કરવામાં આવે તો પુરવઠા મામલદારને પણ ખ્યાલ નથી કે કોણ આવ્યું અને કોણે સીલ કર્યું. શું જિલ્લાના અધિકારીઓ આવ્યા હતા કે પછી કોઈ બીજા હતા એ એક તપાસનો વિષય છે અને એ તંત્રને તપાસ કરવાની છે કે અને કેટલો જથ્થો પકડ્યો અને કઈ રીતે જથ્થાનો ક્યાં સીલ કર્યો અને કઈ ગોડાઉનની અંદર સુપ્રત કરવામાં આવ્યો એનું કંઈ હજુ સુધી કંઈ પરિણામ જાણવા મળ્યું નથી અને અધિકારીઓ પાસેથી કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. તો આવનાર સમયની અંદર જે આ કટિંગ થતો માલ અને એક બાજુ સરકાર સીસી ફૂટેજ લગાવે છે. શિક્ષકોને પણ દુકાન સસ્તા અનાજની દુકાન ઉપર વિતરણ કરતી વખતે જઈ અને ત્યાં પણ તપાસમાં રહેવું અને તેમની નજર સમક્ષ વિતરણ થવું જોઈએ. તલાટીઓને પણ હવે બધે ઘણું બધું જાણવા મળ્યું છે કે કોઈ પણ સરકારી કર્મચારીને ત્યાં રાખી અને સસ્તા અનાજનો જથ્થાનું વિતરણ થાય એવી સુવિધા કરે છે. તો એની અંદર કેટલા મિલીભગત છે અને કઈ રીતે આ બધું થઈ રહ્યું છે અને જે સ્ટોક વધુનો જે વિતરણ કર્યા જે વિતરણ થઈ જાય એનાથી પણ વિશેષ સ્ટોક હોય છે, એ ક્યાંથી આવતો હોય છે? એ સ્ટોક ક્યાંથી આવ્યો? જો એ ગ્રાહકોને નથી આપ્યો તો જ સ્ટોક વધ્યો હોય ને, નકર સ્ટોક વધે જ કઈ રીતે? એટલે જે આ સ્ટોક વધે છે અને આ સ્ટોકનો જે બારોબારીઓ થાય છે એના ઉપર હવે તંત્ર ક્યારે પગલાં લેશે? અને બીજું કે જે રાત્રે બાર વાગ્યા પછી સવારમાં ચાર વાગ્યા રોડ ઉપર ચાલતા વાહનો, એટલે કે જે કાળા બજારિયા છે, એ સસ્તા અનાજનો જથ્થો, ચણા, દાળ, ચોખા અને ઘઉંનો બારોબારીઓ કરી રહ્યા છે. એ ખાસ કરીને મોટા ભાગે રાજસ્થાન, રાધનપુર અને ભાભરની અંદર આ જે કપા પશુહાર, કપાસિયા અને જે પશુહારની મિલો છે, જે પશુહાર બનાવે છે, ત્યાં પણ આ બારોબાર ભદ્રાવી દેતા હોય છે અને બાળભોગ જે છે એ પણ આવી મિલોની અંદર ભદ્રાવી દેતા હોય છે. અને થરાદની અંદર, થરાદ સિટીની અંદરની વાત કરવામાં તો સિટીની અંદર તો અત્યારે સંપૂર્ણ શાંતિ જોવા મળી રહી છે, પણ એક થરાદ સિટીની અંદર વચેટીઓ છે, એ વચેટીઓ ઘરે ઘરે જઈ અને સસ્તા અનાજનો જથ્થો જે મળવા પાત્ર છે એવા જ લોકો પાસેથી એ ઊંચી કિંમતે લઈ અને એનો પણ એક બારોબારીઓ કરી રહ્યો છે, એવું પણ અમારા ધ્યાને આવ્યું છે. તે એ ટૂંક સમયમાં કોણ છે બારોબારીઓ કરવાવાળો અને કોણ છે જથ્થો લેવાવાળો એ પણ ટૂંક સમયમાં બહાર આવશે. જય હિન્દ, જય માતાજી.